હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારી નાની એવી દુનિયામાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને બાપા સીતારામ. તો જો ફેમિલી, અત્યારે વાગી જશે સાડા છ, હજી સુરત દાદા ઉગ્યા નથી અને આપણે સવાર સવારનો બ્લોગ શરૂ કરી દીધો છે રસોડામાંથી. તો બધાને ગુડ મોર્નિંગ. અને જો આપણો સા બની રહ્યો છે અને આ બાજુ આપણા થેપલા બની રહ્યા છે, થેપલા. તો ચાલો આપણે દૂધ નાખી દઈએ, કેમ કે દૂધ હંમેશા મને ગાળીને જ ગમે. બીજું કે અમારા કિરણ જશે નાહી નાહી કરવા. ઘણીવાર એવું બનતું હોય કે પહેલાં એ રસોડામાં આવીને પહેલાં મારી માટે નાસ્તો બનાવી નાખે, કેમ કે આપણે દુકાને જવાનું હોય સાત વાગે. પણ આજે મેં શું કીધું, મેં કે તું આજે પહેલાં નાહી, પછી આપણે બંને સાથે નાસ્તો કરીએ, કેમ કે બે જણા નાસ્તો કરતા હોય તો વધારે ભાવે ફેમિલી. તો જો આપણો ચા હમણાં બની જાય પછી નાસ્તો કરી લઈ. આપણો ચા બની ગયો છે અને અહીંયા જો મેથીના ગરમ ગરમ થેપલા બની રહ્યા છે અને આવી જશે અમારા કિરણ.
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. કેમ છો બધા મજામાં?
બધા મજામાં. તમારે કેમ છે?
મજા હો.
તો બધાને મજા.
હા
તો પહેલાં તમે બધા થેપલા બનાવી નાખો કિરણ, પછી આપણે નાસ્તો કરી લઈએ.
હા
ચાલો ફેમિલી નાસ્તો કરવા. તો જો નાસ્તો કરવા બેસી જશે. તો નાસ્તામાં અમારે કિરણ સરસ મજાના થેપલા બનાવ્યા છે મેથીના, ચા છે, દહીં છે અને એટલું બધું અથાણું છે, કેમ કે અથાણા વગર અત્યારમાં ન ભાવે કા કિરણ?
હા, નાસ્તો કરવા.
તો ચાલો બધા નાસ્તો કરવા. નાસ્તો કરી લીધો છે, હવે જઈએ આપણે દુકાને. અને જો અમારા ગામમાં રામજી મંદિરે સરસ મજાની આરતી થઈ રહી છે. ચાલો આપણે ભગવાનના દર્શન કરીએ. મંદિરે દર્શન કરી અને હવે આવી ગયા છીએ દુકાને. જય ભગવાન, જય માવજી બાપા, હર હર મહાદેવ હર. ફેમિલી, તો આપણે આવી જશે દુકાને. દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, ધૂપ દીવા થઈ ગયા છે અને રામજી મંદિરે આપણે સરસ મજાના ભગવાન શ્રી રામના દર્શન કરી લીધા, આરતીનો લાવો લીધો છે. તો જો અત્યારે ફીટ સાત વાગી ગયા છે અને અમારા ગામમાં મોરલો ટહુકા કરી રહ્યો છે અને હજી સુરત દાદા ઉગ્યા નથી. અને જો ફીટ સાત વાગ્યા છે. કૂતરા જો કેટલા સમજેલા, સવાર સવારમાં દુકાન ખોલું એટલે જો બે આવી જાય બિસ્કિટ ખાવા. તો બિસ્કિટ નાખી દઈ.
આવી ગયા છે અમારા ફેરીવાળા ભાઈ. તો ચાલો આપણે દુકાનનો માલ લઈ લઈ. આવો આવો મિનાજભાઈ, મજામાં? Welcome welcome. Finally family પંદરસો રૂપિયાનો માલ લઈ લીધો છે. આવજો, બાય. સુરત દાદા ઉગી ગયા છે. કાકા કાકા કિરણ આવી ગયા છે,
પાણી લઈને
પાણી લઈને આવી ગયા છે. પણ પાણી તો હતું કિરણ, જો અહીંયા
તાજે તાજું તાજે તાજું.
હમ ફિલ્ટરનું તાજે તાજું પાણી લઈને આવ્યા છે એમ ને. લાવો, thank you.
હા, Welcome.
શું કરે બંને દીકરીઓ?
ઊંઘે છે બે બેન.
ઊંઘે છે એમ ને?
હા,
તમને એટલી બધી ઠંડી વાય છે?
ઠંડી લાગે ને કામ કરતા હોય એટલે.
એટલે બોલો, હા એ વાત હશે.
પાણીમાં કામ કરો તો ખબર પડે તમને.
અત્યારમાં તમારે બધું ઓહો હો.
કચરા પોતા, લુગડા, સંડાસ બાથરૂમ, હંજવારી.
તો બીજું તો કિરણ કોણ કરે?
હા, તો પછી કરીએ એટલે ઠંડી તો લાગે ને.
હે, બીજું કોઈ કરે એમ છે આપણે ઘરમાં?
નહીં,
કાલ દીકરીઓ મોટી થઈ જાય પછી તારે આરામ જ કરવાનો છે. હાવ ખોટી વાત છે?
હા, હસી છે.
ભાઈ જર્સીન બરસીન બધું. મને તો અત્યારમાં ગરમી થવા મળી.
અમને તો થાય ને ગરમી બેઠા બેઠા.
હાચી વાત છે. ફેમિલી તો આપણે દુકાનેથી આવ્યા છીએ ઘરે આટો મારવા, અને જો અમારા કિરણ થેપલા બનાવી રહ્યા છે ગરમ ગરમ, અને અમારી બંને લાડકીઓ નાસ્તો કરી રહ્યું છે.
ચાલો બધા નાસ્તો કરવા. બધાને જય માતાજી, જય મા મોગલ.
તો જો સરસ મજાનો દહીં અને નાસ્તો કરી રહ્યું છે બંને ઢીંગલીઓ. તો કેટલા વાગે જવાનું છે ભણવા?
દસ, સાડા દસ, પોણા દસ, અગિયાર વાગે.
દસ, સાડા દસ, પોણા દસ, અગિયાર વાગે. Bye bye forum, ધ્યાન રાખીને ભણજો બેટા, પાવાનું ધ્યાન રાખજો. બાય. ફેમિલી તો અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે, અને હવે આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ, કેમ કે ઝટકા મશીનના અર્થિંગમાં પાણી નાખવાનું છે અને ઘણા સમયથી આટો મારો નથી ગયા. તો કિરણ તારે આવવું છે?
ના ના, માં નથી આવું.
તો લાવો બાટલો, આવું તો હાલ બે જ આવની હોય નહીં.
તમે જાઓ. નહીં, માં નથી આવું. નહીં.
<laughs> અને જો ફેમિલી અત્યારે વાગી જશે અગિયાર ને પાંચ, અને આપણી ગાડી ચારસો ને એકોતેર કિલોમીટર હાલી છે હજી. તો ચાલો જઈએ વાડીએ. ફેમિલી તો આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ. ચાલો આપણે જોઈ લઈએ ઝટકા મશીન. તો આ છે અમારું ઝટકા મશીન, અને જો ફેમિલી આની પાછળ આપણે પાણી રેડવાનું છે. તો આ છે ઝટકા મશીનનો તાર. લ્યો બોલો, લ્યો જો તાર તો નીકળી ગયેલો છે. ઓહો હો હો. તો ચાલો આપણે આને ખાડો કરી અને તારને નાખી દઈ, અને પછી આપણે નાખી દઈએ પાણી, કેમ કે પછી આપણું અર્થિંગ આવશે. ફેમિલી તો આપણે અર્થિંગ બાંધી દીધો છે લોખંડના ખીલા હારે. હવે આને મેકી દઈએ અને આને દાટી દઈ અને પછી નાખી દઈએ પાણી. તો હવે નાખી દઈએ પાણી.
કેમ કે પાણી નાખી તો જ અર્થિંગ આવે. તો આપણો અર્થિંગ કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો આપણે ચેક કરી લઈએ ઝટકા. વાહ, તો જો ટક ટક ચાલુ થઈ ગયું છે, આપણું ઝટકા ઓકે થઈ ગયું છે. અને આ છે અમારી સરસ મજાની ઝૂંપડી. અને અહીંયા અમે પ્રોગ્રામ કર્યો હતો બે દિવસ પહેલાં રાતે ઓળા રોટલાનો. ફેમિલી, તો આપણે ઝટકાના તાર ચેક કરી લઈ. તો જો એક તાર આપણે અહીં બાંધી દીધો છે, એક તાર આપણે અહીં જોઈ. જો આપણું ઝટકા ઓકે થઈ ગયું છે. તો ચાલો ફેમિલી, તમને અમારો કપા બતાવું. કેમ કે અમારે કુલ જમીન આઠ વીઘા છે અને આપણે કુલ એકસો ને વીસ મણ જેટલો કપા આવી ગયો છે. તમે ગયા વખતના વ્લોગમાં જોયું છે, આથી આપણે પંદર દી પહેલાં વીણાયો હતો. તો જો અત્યારે ફૂલ તવડી ગયો છે ફેમિલી, લગભગ હજી આપણે વીસથી પચીસ મણ આવશે. જુઓ ધાણી ફૂટી ગઈ. આપણે બધું વાડીનું કામ પતાવીને જો આવી જશે ઘેરે. ચાલો બધા જમવા. તો જો જમવામાં મારે કિરણ સરસ મજાના રોટલા બનાવ્યા છે, કઢી બનાવી છે હરીખવાની, અને આ બધો પાક છે. તો ચાલો બધા તો બંને દીકરો ટિફિન લેતી ગઈ છે ને?
જમવા. હા, ગાંઠિયાનું શાક ને રોટલી.
હું લેતી ગઈ ટિફિનમાં? વાહ, તો એ બે બેનો અહીંયા જમી લે, બરાબર?
હા,
તો ચાલો ફેમિલી જમવા. તો ફેમિલી આપણે જમીને સૂઈ ગયા હતા. તો જો અત્યારે જાગી ગયા છીએ, અત્યારે વાગી જશે સાડા ત્રણ. અને અમારા કિરણ જો શું કરી રહ્યા છો?
ચાલો ગોદડા કરવા.
ગોદડા કરી રહ્યા છો?
હા, નીંદર ન આવે.
સૂઈ ન જવાય, નીંદર ન આવે.
નહીં,
એટલે એ કોને કહેવા જાવ? ચા પાણી મારે તો કાંઈ પીવું જ નથી, બસ સા છે એ ઝેર છે ને ઝેર આપણે પીતા નથી, સમજ્યા?
તમે ચા પાણી નાસ્તો કરો કે કેમ એમ થોડું હાલે? હા
તમે જો બંધાણી, હું થોડો બંધાણી છું.
હા,
તો જો ફેમિલી સરસ મજાનું ગોદડું થઈ રહ્યું છે. તો કેટલા ગોદડા છે?
બીજું છે.
બીજું છે.
હા,
આ તમારો રોકા નવીરા ધંધો, ટાઈમ પાસ એ થાય ને વળી ગોદડું થાય કાં?
નવરા ધંધો. હા
તો હું જાઉં દુકાને બીજું હો ને.
હા,
ચાલો તો હા જાઓ.
ચાલો જાઓ.
મને એમ કે ઘડીક બેહો. પાંચ ને ત્રીસ થવા આવી છે અને જો અમારી બંને દીકરીઓ આવી ગઈ છે સ્કૂલેથી. કેમ બેટા એટલું બધું મોડું થઈ ગયું?
કરાઠા.
શું કરાટા?
કરાઠા સર આવ્યા તમારા નવા કરાટા શીખવાડવા.
હા
ઊભી નહીં થામ, બેહવા દે મને.
લે લે એવું ધક્કો મેર ભાઈ ઈ વળી હું જો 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 હશે. એટલે આપણે આપણે ઉડી તો અહીં બટા આવી અમારી દીકરી આવી અહીં બીજા ટેબલ માથે બીજા મારી દીકરી. તો હું તમને કસરત કરાવી એમ ને?
હા,
હું પાંચ વાગ્યાનો રાહ જો, મેં કે આગળ આવે આગળ આવે, ઘડી ઘડી હું ઘડિયાળ સામું જો, મેં કીધું ક્યારે આવે ક્યારે આવે, તો કસરત કરાય એમ ને?
ભૂખ લાગી બાપા, આખી દુકાન સાફ કરી દે.
ભૂખ લાગી. લે રે મમરા તો કેવા કેવા સ્ટેપ લગાડ્યા, શીખવાડ્યા? તો અમારા ફોરમ બેન તમને બધાને કહે છે કે જો આવું આવું શીખવાડ્યું છે. તો સ્ટેપ નંબર પહેલો, ચાલો પડી સાથીની, વાહ અરે વાહ. સ્ટેપ નંબર બીજો, પછી વાહ વાહ વાહ. સ્ટેપ નંબર ત્રીજો નથી કરવો. તો જો અમારી બંને દીકરી આવી ગઈ છે, તો જાઓ બે બેનો નાસ્તો કરી લ્યો. હા બેટા, અને જો કેટલા બધા ગ્રાહક આવી ગયા છે. તમારી બેન પણ આવી ગઈ છે. તું તો લે નાસ્તો, એક બિસ્કીટનું પેકેટ ખાઈ લ્યો બેટા, પછી પાણી પી લ્યો. અમારો દીકરો થાકી ગયો છે ને,
તો ફેમિલી ફાઇનલી નાસ્તો કરી લીધો છે. તો પપ્પા હવે જઈએ ઘરે.
હવે કઈ ખાવું છે બેટા?
નહીં.
પૂરું થઈ ગયું, ધરાઈ રહ્યું બે બેનું. તો જાઓ બેટા ઘેરે, બાય.
બાય.
સરસ મજાની જો સાંજ પડી ગઈ છે, અત્યારે વાગી જશે સાત ને પંદર. જો અંધારું થઈ ગયું છે અને જો અમારી બંને દીકરી આવી ગઈ છે દુકાને દૂધ લેવા. તો જાઓ બેટા દૂધ લઈ આવો. એ પેલા પેટ પૂજા કરે છે બે દીકરીઓ.
પેટ નથી, આ પટારો છે.
આ પેટને પટારો છે અને દીકરીઓને તો ખાવા જો ને અહીંયા હારું કેવું મળે કોને ખબર, ખાવા જો ને અહીંયા.
હા એ વાત હશે હો. પછી હારું કોને મળે કોને ખબર છે કા બાપને તો ઘરની દુકાન છે, પછી કાલ સવારે ફોરમ બેના વરને દુકાન હોય કે ન હોય. હશે હશે એટલે. તો જો બંને દીકરીઓ નાસ્તો કરી રહ્યું છે અને પછી જશે દૂધ લેવા. કેમ કે બે વેસી લ્યો હાલો. કેમ કે ફેમિલી દરરોજ સાંજે અમે સિત્તેર રૂપિયાનું લીટર દૂધ આવે છે અમારે, પ્યોર દોઈને દઈ દે. કેમ કે ગામડામાં રહેવાનો આ જ ફાયદો, તમને પ્યોર દૂધ આવે, પ્યોર છાશ આવે, સરસ મજાનું બકાલો આવે તાજું તાજું. કા કા કિરણ એમ થઈ જતું મારા આગળ, કેમ કે કિરણ તો મારા દિલમાં છે હો, મારા મન મંદિરમાં છે.
હમ
નહીં નહીં હશે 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 હશે. કેટલી બધી ઈર્ષ્યા જુઓ તમે.
એ અમાર નામ નો લે, મારી મમ્મી નામ લે.
નહીં નહીં લ્યો લ્યો.
પપ્પા
પેલા કોણ આવ્યું? પેલા તારા મમ્મી આવ્યું, પછી તમે આવ્યું, બંને દીકરી.
હું પેલા આવીને પછી મારી મમ્મી આવ્યા.
હા વાહ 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 વાહ.
પપ્પા
હા
છે ને આ શું બનવાનું આપણી ઘરે ખબર?
શું બનાવવાનું છે?
મંચુરિયન. મંચુરિયન ગ્રેવી.
વાવ, ગ્રેવી વાળું મંચુરિયન.
હા,
ઓકે, તો જાઓ બેટા દૂધ લઈ આવો અમારી દીકરીઓ.
પેલા પાણી બાણી પીતા જઈ.
હા પીતા જાઓ. ફેમિલી તો અત્યારે વાગી જશે સાડા નવ અને આપણે દુકાનને વધાવીને આવી જશે ઘેરે. તો જો અત્યારે બેસી જશે રસોડામાં, કેમ કે બહાર થોડીક ઠંડી છે. તો જો અમારા કિરણે જમવામાં ફુલાવરનું શાક બનાવ્યું છે, ટમેટાનું, રોટલી છે અને જો આ તીખું તીખું મંચુરિયન બનાવ્યું છે. કેમ બહુ તીખું છે?
તમારે બરનું તમને તમને ભાવે છે ને એટલે.
મારા બરનું છે. હા. અને ફોરમ બેન ચાલો બધા જમવા.
જમવા.
તો ચાલો હું શાખું કેવું બનાવ્યું એમ.
વાહ, હવે બહુ તીખું બનાવ્યું છે, પણ ટેસ્ટી એટલે તમે એની વાત જવા દો, મજા આવી જવાની છે.
હું સાકું પપ્પા.
શાક શાક તમારા ફોરમબેન શાકી રહ્યા છે.
આ કોથમીર નો
કોથમરી નો ભાવે, કોથમરી નો ભાવે, દૂધ નો ભાવે, ઘી નો ભાવે, તો તને ભાવે હું? હે ફોરમ, કેમ પણ? હે મસ્ત પુરુષા.
મસ્ત.
તો ચાલો બધા જમવા.
જમવા.
આપણે મસ્ત મજાનું જમી લીધું છે. હવે જોઈએ અમારા ફોરમબેન ઉરુષાબેન બે બેનો કંઈક બાવણું બંધ કરી દીધું છે. ફોરમ પેલા આપણે લાઇટ કરીએ. હાલે
આવી જે તુમાના શું તુજે તુમ
ઈ હું
મેરે ઢોલના દિન દિન સાખી રે સાખી રે તેરા નામ તુજે તો પીઝા જીત रहेगी कुछ बेचैनियों में करके भला ये धड़कनों में बजती है, ये धड़कनाएं सजती है, ये जागते निगाहों से हर रिश्ते जीत सजती है, मेरी चूड़ियों की खन खन से सारी सदाएं आती है, मेरी चूड़ियां हमेशा ही नजदीक आके लगती है।
હા ઈ હું કઈ મને કઈ ખબર નથી પડી આ હું તમે કરો છો. લે લે
आ
આમી જે સુમા ચલો
तुमानम शुधु तुमानम મેરે ઢોલના
હવે હવે છે ને હવે બે છે ને સાનામના ઠામડા ઉટકી નાખો. જાઓ, કોનો વારો છે?
મારો.
ફોરમનો વારો છે. તો આપણે વીડિયો પૂરો કરીશી.
અને તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડિયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા.
જે આવે ને એને સો રૂપિયા ઇનામ. હાલો, વન ટુ થ્રી, આવી જાઓ. જય માતાજી, બાય.